વિશ્વ એડ્સ દિવસ દર વર્ષે પહેલી ડિસેમ્બરના રોજ વિશ્વભરમાં ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ એચઆઈવી એડ્સને અંગે જાગૃતિ ફેલાવવાનો છે. ગુજરાત રાજ્યમાં દર વર્ષે આ દિવસને વિશેષ મહત્વ આપવામાં આવે છે. ગુજરાત રાજ્ય એઈડ્સ નિયંત્રણ સોસાયટી, એચઆઈવી લોકોની સંસ્થા GSNP+ અને DISHA સુરત દ્વારા મળીને એક મહત્વપૂર્ણ કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે. અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સુરતમાં વિશ્વ એડ્સ દિવસનો મુખ્ય કાર્યક્રમ યોજાવાનો છે. આ કાર્યક્રમમાં રાજ્યના વિવિધ જિલ્લાઓથી એચઆઈવી એડ્સ સાથે કાર્યરત સંસ્થાઓ, આરોગ્ય વિભાગના પ્રતિનિધિઓ, સ્વયંસેવક સંગઠનો તથા સમાજના વિવિધ વર્ગોના લોકો જોડાશે. આ કાર્યક્રમનો હેતુ માત્ર ઉજવણી જ નહીં, પરંતુ સમાજમાં એચઆઈવી એડ્સ અંગેના ગેરસમજને દૂર કરવાનો, સંક્રમણ અટકાવવા માટે જરૂરી માહિતી પહોંચાડવાની અને એચઆઈવી સાથે જીવતા લોકો માટે સકારાત્મક વાતાવરણ ઊભું કરવાનો છે. લાંબા સમયથી એચઆઈવી એડ્સ અંગે સમાજમાં અનેક ખોટા મતો અને ભય પ્રવર્તે છે, જેના કારણે સંક્રમિત લોકો ઘણી વખત ભેદભાવનો ભોગ પણ બને છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને આયોજનકારોએ આ વર્ષનો અભિગમ પરિવર્તન તરફનું પગલું તરીકે નક્કી કર્યો છે. રાજ્ય સ્તરીય મીડિયા બ્રીફિંગમાં આ અભિગમ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ, જનજાગૃતિ કાર્યક્રમો, કાઉન્સેલિંગ કેમ્પો, ટ્રીટમેન્ટ સપોર્ટ તેમજ યુવાનો માટે ખાસ કેમ્પેન અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવશે. આ મીડિયા બ્રીફિંગમાં અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે એચઆઈવી એડ્સ સામેની લડાઈમાં મીડિયા સૌથી મહત્વપૂર્ણ ભાગીદાર છે. સમાજ સુધી સાચી અને વૈજ્ઞાનિક માહિતી પહોંચાડવામાં મીડિયા અસરકારક ભૂમિકા ભજવે છે.
આ વખતે પહેલી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસના રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે એ સુરતમાં આયોજિત થનાર છે અને એમાં Gujarat State Network of People Living with H I V AIDS, G S N P plus, Surat મહાનગરપાલિકા, DISHA યુનિટ અને જિલ્લા પંચાયતના સહયોગથી આ કાર્યક્રમ ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીના સહયોગથી અમે કરવા જઈ રહ્યા છીએ. કાર્યક્રમની શરૂઆત સવારે આઠ વાગે એક મહારેલી, જનજાગૃતા રેલીથી શરૂ થશે કે જેમાં નવસોથી વધારે સ્ટુડન્ટ અને વિવિધ ક્ષેત્રમાં કાર્ય કરતી સંસ્થાઓ પણ આમાં જોડાશે. ત્યારબાદ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આપણા જે માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન થશે અને કાર્યક્રમને જે ગુજરાત રાજ્યમાં ત્રીસથી પણ વધારે સંસ્થાઓ વિવિધ ક્ષેત્રમાં જે એચઆઈવી માટે કામ કરી રહી છે એવી શ્રેષ્ઠ સંસ્થાઓને એવોર્ડ એનાયત થશે અને એચઆઈવીના ક્ષેત્ર માટે, એચઆઈવી પોઝિટિવ લોકો માટે અમુક જે નવી બાબતો છે એનું લોન્ચિંગ થનાર છે.